चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
તો ગુડ મોર્નિંગ બધાને, શીતળા સાતમની બધાને શુભેચ્છાઓ. આજે હું એક તમને એ વાત કહેવા માંગુ છું કે પહેલાંના માણસો, પહેલાંના આપણા દાદાઓ પરદાદાઓ છે ને, એ જ્યારે પણ એમનું ઘર બનાવતા ને તો ઘરની આગળ એક આ રીતનો ઓટલો બનાવતા. આપણી ભાષામાં, અમારી ઉત્તર ગુજરાતની ભાષાની અંદર એને ઓટલો કહેવામાં આવે છે. એનું રીઝન એ હતું કે કોઈ પણ માણસ, પક્ષી, પ્રાણી, જેમ કે કૂતરું હોય, ગાયો હોય, વરસાદથી વરસાદનું વાતાવરણ હોય તો એ આરામથી આ છતના નીચે અહીંયા બેસી શકે. માણસો જ્યારે જતા હોય રોડ ઉપર, એમને આ થાક લાગે, આરામ કરવો હોય તો એ બેસી શકે. આના માટેના એ ઓટલા બનાવતા. ગામડાની અંદર હરેક ગામની અંદર આ સુવિધા એક જોવા મળે છે. આ એક બોલ્યા વગરનું પૂન કરે છે. મતલબ કે એવું નથી કે માણસો માટે બનાવેલો હોય, પણ એક તમે જોઈ શકો છો કોઈ પણ ગામની અંદર કોઈ પણ ઘર હશે ને તો અહીંયા આ ટાઈપની સુવિધા જોવા મળશે. એનું મેઇન કારણ એ છે કે કોઈ પણ માણસ જતું આવતું હોય તો એને થાક ના લાગે, મતલબ થાક લાગેલો હોય તો એને આરામ કરવો હોય તો બે મિનિટ એ બેસીને રિલેક્સ થઈ શકે. આ માટેની સુવિધાઓ પહેલાંના માણસો આપતા. અત્યારે તો હવે સ્વાર્થની દુનિયા થઈ ગઈ છે એટલે લગભગ ઓછું આવું જોવા મળે છે. આ તો છે જ, એની સિવાય પણ તમને ગામડાની અંદર જે ગામડાના માણસો સુવિધા આપે છે ને એની વાત કરો તો એક તો તમે જોઈ શકો છો ઘરની આગળ નાનો કે મોટો તમને આ ટાઈપનો ચબૂતરો જોવા મળશે. તમે અમે પણ આ ટાઈપનો અમારા સોસાયટીમાં ચબૂતરો, મતલબ અમારા ફળિયાની આગળ આવો ચબૂતરો લગાવેલો છે. અને બીજી ગામડાના માણસો જે કચરો હોય છે, લીલો અને સૂકો કચરો હોય છે, તો આમાં ઘણા માણસો એવું કરતા હોય કે સૂકા કચરા લીલા કચરા જોડે ફેંકી દે એટલે કોઈ કામનો નથી રહેતો. પણ જે શાક વધ્યું હોય, રોટલી વધ્યું હોય, કેળા હોય તો કેળાનો જે છોલ વધ્યું હોય, બટાકાની છોલ હોય, તો અમારે અહીંયા આવી એક છાબડી બનાવેલી છે. અમારી ભાષામાં એને છાબડી કહે છે. મતલબ તમે જોઈ શકો છો હવે જે પણ ખાવાનું વધ્યું હોય તો એ અમે આ રીતના ગામડાના લોકો, ગામડાની અંદર તમને આ રીતની સુવિધા જોવા મળી જશે. અને બીજી વાત એ કે આ લીમડા છે, વર્ષો જૂના છે. લગભગ આની કહાની કહીએ તો પચાસ વર્ષ જૂના લીમડા છે. તો હું બધાને એ જ કહીશ કે તમારા ઘર આગળ આજુબાજુમાં ક્યાંય પણ જગ્યા મળે તો તમારે ઝાડ રોપવા જોઈએ. એનાથી તમને નહીં પણ તમારી આવનારી ભવિષ્યની પેઢીની અંદર એમને થશે. આ લગભગ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષ જૂનો લીમડો છે, જે અત્યારે અમને શાંતિ આપે છે. મતલબ ઉનાળો હોય તો એ અમને ત્યાં એની છાયા નીચે બેસવાનો મોકો મળે છે. અને બીજું તમને એ કે એ વિચારીને મેં ખુદ પણ ત્રણ ઝાડ રોપ્યા છે. અહીંયા બોરસલી છે અને લીંબુડી છે. અહીંયા પણ બોરસલી છે ને અહીંયા એક લીમડો ઉગાડ્યો છે મેં. તો હું એની સખત મહેનત કરું છું અને હું તો બધાને જ કહું છું કે થાય એટલો સેવા કરી લેવી. અને તમને હું એક બીજો વ્યૂ બતાવી દઉં. તમે સવારની અંદર પહેલાં તો લીમડાનું દાંતણ કરી લીધું. લીમડાના દાંતણ કરવાથી જે એનો ખારાશ પડતો જે રસ હોય છે શરીરમાં જવાથી પેટના રોગો જે હોય છે દૂર થાય છે. એટલે સવારની અંદર પહેલાં એ કામ કરી અને ઝાડ જે રોપ્યા હતા એના મતલબ વરસાદના કારણે ટવાડો ખાલી કર્યો છે. ખાલી એનું જે પાણી હતું બધું પાણી અહીં લોક મૂકેલો જ છે. લોક દ્વારા બહાર નીકાળી અને આજે એની સાફ સફાઈ કરીને અને એને થોડો ધોઈ એનું કામકાજ કરીશ. તો તમે જોઈ શકો છો અત્યારે પાણી જે હતું ને એ બધું નીકળી ગયું છે આના અંદરથી. કોઈએ પથ્થર મૂકેલા છે, કોઈએ પથ્થર નાખેલા છે. તો જે આ આ કાર્ય કરે છે એમને હું જ કહેવા માંગીશ કે તમે સેવા ના કરો, પણ જે આ કાર્ય કરો છો ને એ પણ ના કરો. તો તમે જોઈ શકો છો બધે તમને બેઠક માટેના જે ઓટલા હોય છે, અમારી ભાષામાં અહીંયા ઓટલો કહે છે, તમારી ભાષાની અંદર શું કહે છે ને મને નથી ખબર, પણ આ તમે આ જોઈ શકો છો આ ટાઈપના ઓટલાઓ બેઠક માટે બનાવેલા હોય છે. કોઈ હાલતો ચાલતો માણસ થાકેલું હોય તો એ વિરામ માટે બેસી શકે, એના માટેની સુવિધા ગામડાની હરેક ગામમાં તમને આવી જોવા મળશે. સિટીની અંદર તો ઓછી જોવા મળે છે. તો આ શોર્ટ બ્લોગ દ્વારા તમને એ જ કે આ શીતળા સાતમ છે, માતાજીની પૂજા કરીશું. પણ આ બ્લોગની અંદર હું તમને આટલું જ બતાવીશ કે ગામડાની અંદર જે ઓટલો હોય છે એનું કેટલું મહત્ત્વ હોય છે. ઓટલો એ પણ એક આશરો જ કહેવાય છે.